પસલા, સવારનો ક્યાં ગયો છો તું? સવારની તારી વાટ જો.
આ તમારા ગાભા તો બીજે ક્યાં જાઓ? બીજે ક્યાંય તમે મને જવા દ્યો છો?
ઠેક લે, મારે એમ કે અમે ડમરાની વાડીએ વયો ગયો છે, એની વાજે નો સડતો હો, નકર તું મને ભૂખ ભેગો કરી. એને છે 1.25 વીઘો ને આપણે છે 700 વીઘા.
હું 700 700 વીઘા કરો છો? મહિનાના મૂળ 1900 રૂપિયા મને આપો છો તમે, બીજું હું તમે આપો છો?
ખાવા તો તને આપું છું, ખાઈ ખાઈને પાડા જેવો તો થયો છો, એમાં જ 1900 1900 કરશો. હું નકરો પૈસા પૈસા કરશો, આમ કાંઈક વાડીમાં આટો માર.
એ સારું લ્યો, હવે હું આટો મારતો હોઉં, બીજું હું. હા બાબો હવે મળતોય નથી એમાં. ઓલા ખૂણે જાને, ઓલા ખૂણે જાને, હવે કંટાળી ગયા હવે તો. પેલા વારમાં કાંક લાગે છે હો, ખખડે છે. હા, જોવું તો હે હો. હા, તો કાંક કૂતરા જેવું લાગે છે. ઓય બાપા, ભાગો.
લે લે, આ બસું કેમ ધડતો ધડતો આવે છે? કાંક લાગે છે.
દાદા, દાદા, આપણી વારમાં કાંક છે.
શું છે?
એક આક જનાવર જેખું છે.
હે? હાલ તો આપણે જાવી.
મારે આવવું નથી હો, હું બીવ. હા, હું નહીં આવું.
તારી કીધા તો હું બીવું, મારી ના હું બાપલિયા.
તો હું કરશું ટીડાદા હવે?
તો તું ઓલા રંગીલા ને ટપુડા ને બોલાયે.
હા, તો હું બોલાય એવું લ્યો આગળ.
હા જા, કાંઈ કા જા.
હા, હાલો હાલો.
હા.
એ રંગીલાભાઈ, રંગીલાભાઈ, એ અમારી વાડીએ કાક છે.
શું છે પણ? શું છે?
હવે ઈ કાક ખડખડ ખડખડ વાયરમાં થતું હતું, આવો ને તમે.
બસો હેઠો ઉતરો ને
લાગે, ટપુડો નોય લાગે.
એલા મારી લાગશે કાંઈક બસું તું મને.
મને ખબર નથી.
હું ખબર નથી આમ ભાઈ કાંઈ.
એ ટપુભાઈ, અમારી વાડીએ કાક છે, તમારે આવવાનું છે.
હું આવ્યું તારી વાડીએ?
હવે કાક છે ખરો જાહેરમાં.
દાયરમાં હોય તો અમારે હું, દાયર તો તમારી છે.
એ દાદાને કે હું તમને તમારા પૈસા હોત આપી દે બે ના.
હે રંગીલા, પૈસાનો મેળ આવે એમ છે, જાવું ને?
પૈસા આપતા હોય તો આપણે ગમે ના જાય.
બસું તું હવે જા, અમે આગળ આવી, ઓલા બેન લેતા આવી.
હા, તે વેલા હાર આવી ગયો પાછા.
હો હો, આગળ આવી.
નકર ટીડો લાહે હો, ભૂલી નો લાતા.
હો હો, હા
હા, સારું હાલો તો હવે.
હા, જાઓ. હાલ રંગીલા, હવે ઓલા અમરાના નબરાને બોલાવીને ઓલી પણ વાડિયા જાવી આપણે હવે.
હા હાલ ટીડા તારી.
હાલ હાલ. ઓય બાપા, ભાંગી નાખી હો બસોડાએ કડ મારી હવે. રંગીલા હાલ, રંગીલા હાલ. રંગીલા જોતો આમાં ભાંગી ન નાખ્યું ને પાણું બાણું કઈ?
એલા કાંઈ નથી હાલ હાલ.
ઓલો પાડા જેવો માથે ચડી ગયો છો. હાલે ઓલા અમરા ડમરા ફાયા જાવી વાડીએ હશે ઈ.
લે લે હમણાં ક્યાંય ને.
પેલા પણ ડમરા, તે તો મને બળ કરાઈ કરાઈને તોડકાઈ નાખ્યો હો ભાઈ.
હા ભાઈ, તો આપણે એક કામ કરીએ તો ટ્રેક્ટર હકાઈ નાખ્યું તો.
લે લે હરખું લે, મરચી નીકળી જાહે. હે હું ટ્રેક્ટર હકાવવાના પૈસા છે તારી પાસે?
અરે હમરા, આ બધા પૈસા છે ને આપણી પાસે. હું લીલી સમ મરચી ઊભી છે.
મરચી તો છે, પણ એમાં કઈ મરસું છે? હાલ તો જોતો જોતો છે.
નથી કઈ હો.
તો ક્યાંથી પૈસા કાઢવા કે?
એલા અમરા ડમરા,
એટલે હું આવ્યા ગયા ગા.
એલા હવે ટીડાદાન વાડીએ આ જનાવર આવ્યું છે જાહેરમાં, હાલો જવાનું છે આપણે.
હે?
હા, ટીડાદાન વાડીએ જનાવર આવ્યું કાક.
એટલે પણ અમારે આ હાથી હાકું.
એલા ટ્રેક્ટર એકવી નાખજો, હાલો ને ભાઈ.
ભાઈ પૈસા હોય તો હું
એલા પૈસા નું થઈ જાય, પૈસા આપશે ટીડાદા.
હે?
ટીડાદા પૈસા આપશે, હાલો ને.
આપશે પૈસા?
હા, આપડે બધા જઈએ, હાલો ત્યારે.
એટલે હાલ ડમરા તો હાલો.
ટ્રેક્ટર એકવી નાખજો પણ તમે પછી.
હે? હાલો હાલો તે ગાય હાલો, પૈસા આપે એવો દવાય.
હાલો હાલો તે.
હાલો ગાય.
ઓય બાપા, બસુ હજી ઓલા રંગીલાને ટપુડાને બોલાવા ગયો છે, કેમ આવ્યો નહીં હોય? મને બીક લાગે છે જનાવર આવી જાય તો. પણ ક્યાં તો હોય હું બી ગયો.
હવે ઓલા આવે છે, દીવાનું નહીં તમારે કાંઈ.
એ મને પેલા ક્યાંય આવતો હોય તો હું સૌ એમ બોલતો હોય તો.
બસ હાલ્યા આવે છે.
ક્યાં છે બસું જનાવર?
હા આવી ગયા તો દાદા આવી ગયા.
આવી ગયા.
હા હાલો હાલો હવે ભાઈ હાલો બધા.
મારે નથી આવવું, મને બીક લાગે.
તમારી વાડી છે, તમે નું આવો તો એ થોડા આવે કઈ વાતું કરો.
તો હું આવું ખરો પણ બધાની વાહે રહું.
હા તમે વાહે રહી જાઓ. હાલો હાલો મોર થાવ મોર થાવ.
હાલો હાલો હાલો.
બસું ક્યાં હતું જનાવર?
હા એટલામાં જ ક્યાંક હતું.
આ તો બીજું પક્ષ.
પેલા લે ટીડાદા તો પડી ગયા.
એટલે હાલો હાલો ટીડાદા, આટલો આટલો.
એ ટીડાદાને ભલે ખાઈ જાય, તમે બે માથે સડો હબદમ.
ટીડાદા તમારી ધોતી જ પલળી ગઈ લાગે હું.